Vadodara માં ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જાયો. Gujarat First ના અહેવાલ બાદ વડોદરા પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસરો જાગ્યા. શહેરના તમામ લૂઝ તેલ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડ્યા. ચોખંડી, ખોડિયારનગર, સયાજીગંજમાં ચેકિંગ હાથ ધર્યું. ચોખંડીમાં દુકાનદાર પાસે ફૂડનું સેન્ટ્રલ લાયસન્સ હોવાનું સામે આવ્યું છે. સેન્ટ્રલ ફૂડ ઇન્સ્પેક્ટરની રહેમ નજર હેઠળ જ ધમધમે છે ખાદ્ય તેલનો આ કાળો કારોબાર. તેલના વેપારીઓએ જૂના તેલના ડબ્બા રાતોરાત જ હટાવી દીધા અને તેલના જૂના ડબ્બા ગાયબ થયા પછી તપાસ કરવા અધિકારીઓ પહોંચ્યા હતા.
કોર્પોરેશનના ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમો દ્વારા આજે વડોદરા શહેરમાં વિવિધ વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં જે તેલના વિક્રેતાઓ છે ત્યાં ઇન્સ્પેક્શન અને સેમ્પલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. અત્યારે આપણે જે જગ્યા પર ઊભા છે એ સેન્ટ્રલ લાયસન્સ ધારક છે, એટલે ત્યાં આપણે સેમ્પલિંગની કામગીરી કરેલી નથી, પરંતુ તેમને જે એફએસએસએઆઈની ગાઈડલાઇન છે તેલના ટીન બાબતની, તે અંગેની એમને ગાઈડલાઇન અને ઇન્ફોર્મેશન આપેલી છે. એના પર પ્રતિબંધ છે કે જે જૂના તેલના ડબ્બાનું રિસાયકલિંગ થતું હોય એના પર પ્રતિબંધ છે. જે લૂઝમાં એ લોકોને તેલ આપવું હોય તો એ લોકો એ રિસાયકલ થયેલા નહીં, પરંતુ વર્જિન ટીનનો યુઝ કરવાનો હોય છે. એમના પર ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં જે પણ પ્રોવિઝન્સ છે એને લગતી પ્રોવિઝન છે એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે.
વડોદરા શહેરમાં તેલના વિક્રેતાઓ દ્વારા રૂસ તેલ લાવી અને જે રીતે રિસાયકલ કરવામાં આવ્યો હતો ને તેનો પર્દાફાશ છે તે ગઈકાલે gujarat first દ્વારા કરવામાં આવ્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં આ રીતે તેલનું વેચાણ ચાલી રહ્યું હોવાની વાત છે તે સામે આવી હતી અને તેને જ લઈને સમગ્ર મામલે આરોગ્ય વિભાગ છે તેમનું પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગ છે તે ત્યારથી હરકતમાં આવ્યું છે અને શહેરની અંદર જે રીતે આ જે લૂઝ તેલ છે તેનું વેચાણ કરી રહેલા વિક્રેતાઓ છે તેમને ત્યાં તપાસ છે તે હાથ ધરવામાં આવી છે અને વિવિધ તેલના સેમ્પલ તેમજ નમૂના છે તે હાલ લેવામાં આવી રહ્યા છે. ચોખંડી વિસ્તારમાં આવેલી સાઈનાથ એન્ટરપ્રાઇઝની આજે દુકાન છે અને ગઈકાલે પણ gujarat first દ્વારા અહીંયા પહોંચી અને રિયાલિટી ચેક કરવામાં હતું, ત્યારે અહીંયાથી પણ એ જ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી હતી કે જૂના જે તેલના ડબ્બા છે તેની અંદર તેલ ભરી અને જે દુકાનો છે તેમના સુધી પહોંચાડવામાં આવ્યું હતું. હાલ આખી આ જે કાર્યવાહી છે તે આરોગ્ય વિભાગની જે ખોરાક શાખાના જે ફૂડ ઇન્સ્પેક્ટર છે તેમના દ્વારા કરવામાં આવી છે અને હાલ અહીંયા જે તમામ જે ફૂડ ઇન્સ્પેક્ટર છે તે અહીં પહોંચી અને ચેકિંગ છે તે હાથ ધર્યા છે. જે રીતે વાત કરીએ તો લૂઝ તેલ કોઈ પણ જૂના ડબ્બામાં ભરીને વેચવું તે ગેરકાયદેસર છે અને તેને જ લઈને શહેરમાં વિવિધ જગ્યાએ આરોગ્ય વિભાગની ટીમ છે તે તપાસ કરી રહી છે. અને હાલ જે રીતે વાત કરીએ તો ચોખંડી વિસ્તારમાં આવેલી સાઈનાથ એન્ટરપ્રાઇઝ કે અહીંયા જે ફૂડ ઇન્સ્પેક્ટરો છે તે પહોંચ્યા છે, સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરી છે. હજુ પણ શહેરની અંદર કેટલા પણ આવા વિક્રેતાઓ છે કે જે આ રીતે લૂઝ તેલ છે તે વેચાણ કરી અને ડબ્બામાં ભરીને વેચી રહ્યા છે, ત્યારે ચોક્કસથી આજે વહેલી સવારથી જે આરોગ્ય વિભાગની ટીમ છે તે શહેરના જુદા જુદા વિસ્તારની અંદર ફરી અને ચેકિંગ છે તે હાથ ધરી સેમ્પલ લઈ અને તમામ જે કાર્યવાહી છે તેની શરૂઆત કરી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.